તરીકે મને જાહેર કર્યો છે, ત્યારે છેલ્લા 23 દિવસથી જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા તાલુકામાં, જુદા જુદા ગામોમાં, શહેરોમાં શુભેચ્છા મુલાકાતો કરી. આજે કપરાડા તાલુકાના સવારે 10 વાગ્યેથી ગામડે ગામડે શુભેચ્છા મુલાકાતો કરી અને અત્યારે આપણે સૌ મોટાપોંઢા ગામે જલારામ બાપાના સાનિધ્યમાં આપણે સૌ બેઠા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત એઆઈસીસીના મેમ્બર અને આપણા રાજકીય ગુરુ અને આગેવાન એવા આદરણીય મુરબ્બી ગૌરવભાઈ સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, આમ આદમી પાર્ટીના પ્રમુખ આપણા જયેન્દ્રભાઈ, કમલેશભાઈ, કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા આપણા હરેશભાઈ, વસંતભાઈ, કુંજાલીબેન, સરપંચશ્રી તથા તમામ આગેવાનશ્રીઓ, માફ કરજો બધાના નામ નથી લેતો, પરંતુ આજે આપણી સાથે મંચ પર મંચ શેર કર્યો છે એવા અપક્ષના તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશભાઈ, તમામ બહેનો, ભાઈઓ, વડીલો અને યુવા દોસ્તો, આ ચૂંટણી બે વિચારધારાની છે એવું કહેવાય છે. આ ચૂંટણીમાં બે પક્ષ છે એવું કહેવાય છે, પરંતુ મારે આ ચૂંટણીમાં જે ગઠબંધન થયું છે ત્યારે મારે એમ કહેવું છે, તમામ કચડાયેલા ગરીબ એસટી, એસસી, ઓબીસી અને એની સામે છે કોણ? ભાજપ. આપણા તમામ એસટી, એસસી, ઓબીસી, તમામ કચડાયેલો વર્ગ, મુસ્લિમ વર્ગ, એની સામે અત્યારે જો કોઈ પડકાર અને કોઈ ચૂંટણી હોય તે આપણી સામે છે ભાજપ. અને એમણે એમના જ સંસદે કીધું છે કે અમે 400 ને પાર જશું અને અમે સંવિધાન બદલી દેશું. અને સંવિધાન બદલવાનું એટલે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને ગરીબ વર્ગ કે તેમનું અનામતથી માંડીને એમનું વાણી સ્વતંત્રતાથી માંડીને એમની જે વાત છે, એમનું શિક્ષણ છે, મફત શિક્ષણ છે, સાર્વત્રિક શિક્ષણ છે, જે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું એ સંવિધાન બદલી દેવાની વાત છે. અત્યારે આપણે આંદોલનના વિડીયો જોયા. અમે દરેક વર્ગના લોકો માટે આંદોલન કર્યું છે. જ્યારે 66 કેવીના લાઈન લખાઈ ગઈ ત્યારે જેટકો કંપનીવાળા 60 જેટલા ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર નહીં આપેલું. કોળી સમાજના, મુસ્લિમ સમાજના, પાટીદાર સમાજના ખેડૂતોને તે સમયે પણ Anant Patel અને કોંગ્રેસ સમિતિ એમની પડખે ગઈ અને એમને ન્યાય અપાવ્યો, એમને પૈસા અપાવ્યા અને એમનું સમાધાન કરાવ્યું. અત્યારે પ્રશ્ન ચાલે છે, સમસ્યા ચાલે છે, આપણે બધા જ વિસ્તારમાં ફરીએ છીએ. ત્યારે બીજી વખત આખા કપરાડા વિસ્તારમાં ફર્યા ત્યારે અસ્ટોલ યોજનાનું અમે કશે પણ નળમાં ચકલીમાં પાણી આવે એવું જોયું નથી. આ અસ્ટોલ યોજનાના વિરોધમાં પણ આપણે આંદોલન છેડવું પડશે.
મોટાપોંઢા વિસ્તારમાં છે ત્યારે અહીંની પણ કેટલી બધી સમસ્યાઓ છે. 2-3 વખત અહીંથી સેલવાસ જતા પુલ પર નારિયેલ ફોડી ગયા, પરંતુ હજુ પુલનું કામ નથી ચાલુ કર્યું, જેના કારણે લોકો મરી જાય છે, ત્યાંથી ગાડી ઘસડાઈ જાય છે ચોમાસામાં. એના માટે પણ અહીંના આગેવાન દ્વારા અમને કીધું હતું, પરંતુ ઇલેક્શનની જાહેરાત થઈ ગઈ એટલે આપણે ત્યાંનું આંદોલન કરવાનું રહી ગયું. પરંતુ ગભરાશો નહીં, અમે તમારી વચ્ચે છે ને તમારી સાથે એના માટે આંદોલન કરવા માટે પણ આવવાના છે. આ જ રસ્તા પરથી અવારનવાર અમે નેશનલ હાઈવે 56 પરથી પસાર થઈએ છીએ ત્યારે જોઈએ છે ચોમાસા દરમિયાન એકદમ તૂટેલો ખાટેલો ખાડાવાળો રસ્તો હોય છે, એના કારણે કેટલાઓ યુવાનો અને બહેનોને રિક્ષાવાળાની રિક્ષા પલટી જાય છે અને એક્સિડન્ટ થાય છે. પરંતુ આ જાડી ચામડીની સરકાર એમ જાગતી નથી. એમના વિરોધમાં આપણે આંદોલન કરવું પડે. આવનારા સમયમાં આપણે તમામે તમામ વિદ્યાર્થી વર્ગો જે છે એ આપણા વિસ્તારમાં, ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ પ્રાથમિક શાળાઓ અંગ્રેજી માધ્યમની નથી, એ પ્રાથમિક શાળાઓ અંગ્રેજી માધ્યમની આપણા બાળકો માટે હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. એના માટે પણ આપણે સમસ્યા માટે આપણે લોકસભામાં જઈને આપણી તમામ સમસ્યાને ઉજાગર કરવાનું છે. અહીંયા રહેતા તમામ આગેવાનો લોકોને એટલી ખાતરી આપવા માંગુ છું કે અમે દરેક સમાજ માટે લડીએ છીએ. તમારો કોઈ પ્રશ્ન હોય ત્યારે કહેજો, Anant Patel તમારી વચ્ચે અડધી રાતે આવીને બેસશે અને તમારા દરેક પ્રશ્નોને વાચા આપશે. અત્યારે આ વિસ્તારમાં એક ડરનો માહોલ છે. કોઈ જગ્યાએ કઈ પ્રશ્ન ઉઠાવવા જતા હોય ત્યારે પોલીસનો ડર હોય છે, અધિકારીઓનો ડર હોય છે, ધારાસભ્ય સંસદ સભ્યનો ડર હોય છે, પરંતુ એ ડર કાઢીને બહાર ફેંકી દેજો. હવે તમારો ભાઈ, તમારો દીકરો તમારી વચ્ચે આવશે અને એ આ બે સલામતી માટેના તમામ પ્રયત્ન કરશે અને કોઈનાથી ડરવાની જરૂર નથી. Anant Patel તમારી જોડે છે. દરેક જગ્યાએ એક જ વાત હોય છે. ગોયમાનો પ્રશ્ન હોય, રોહિણાનો પ્રશ્ન હોય, અંબાચનો પ્રશ્ન હોય, ડાંગનો પ્રશ્ન હોય, કપરાડાનો પ્રશ્ન હોય, સ્થાનિક વલસાડનો પ્રશ્ન હોય, કાંઠાનો પ્રશ્ન હોય, દરેક જગ્યાએ એમ કહે છે અમે દરેક જગ્યાએ જઈ આવ્યા, કાંઠાના પ્રશ્નમાં પણ જઈ આવ્યા, દરિયો જે જમીન ખાઈ જાય છે, જમીનનું ધોવાણ કરે છે, દાંતી કકવાડીવાના વિસ્તારના માછીમારના મિત્રોને પણ કહી આવ્યા છે તમે ગભરાશો નહીં, અમે તમારું કામ કરીશું, કરીશું ને કરીશું અને અમે દિલ્હીમાં લોકસભા પણ ગજવીશું. જંગલની જમીનના પ્રશ્ન હોય છે, સ્થાનિક લેવલના પ્રશ્ન હોય છે, ડ્રાઈવરોના પ્રશ્ન, ડ્રાઈવરોનો કાળો કાયદાનો પ્રશ્ન છે. અત્યારે જેમ તેમ કરીને આપણે જમીન વેચીને, ગાય ભેંસ વેચીને આપણા દીકરા દીકરીને ભણાવીએ છીએ, ટેટ ટાટ પાસ કરાવીએ છીએ, પરંતુ આ નફ્ફટ સરકાર માત્ર ને માત્ર 11 મહિનાના કરારે આપણા લોકોને રાખે છે. ત્યારે એમના માટે પણ અમે આંદોલન કર્યા છે, ખૂબ આંદોલન કર્યા છે, ખૂબ લડ્યા છે. મારા માટે હવે તમારે 25 દિવસ લડવાની જરૂર છે. હું 1825 દિવસ તમારા માટે લડીશ અને તમારી વચ્ચે ઉપસ્થિત રહીશ. ઘણી વાતો થાય છે, ઘણી સમસ્યાઓ નીકળે છે અને ઘણા લોકો એવી વાત કરે છે આપણને કે જાણે આપણે એમાં ભોળવાઈ જવાના હોય. 7 તારીખે ઇલેક્શન છે એટલે અમે 5-6 તારીખે જઈને બારણા ખખડાવવું ને અમે આપી આવું, પરંતુ એ દિવસો ગયા છે. બારણા ખખડાવ નહીં, તમને અમે ગામમાં પણ ઘૂસવા દેવાના નથી.
જળ જંગલ જમીનની પ્રશ્નની સાથે સાથે અત્યારે જેટીનો પ્રશ્ન છે, જળ જંગલ જમીનની સાથે સાથે દરિયાઈ પટ્ટીના પ્રશ્ન છે, શહેરના પ્રશ્ન છે, ઉદ્યોગોના પ્રશ્ન છે, ત્યારે તમામ પ્રશ્નને અમે વાચા આપીશું અને જેટી પણ બનાવીશું, સંરક્ષણ દિવાલ પણ બનાવીશું. અને આ નજીકમાં આપણો ઉદ્યોગનો વિસ્તાર છે, વાપી જેવો વિસ્તાર છે, ત્યારે મને ખબર છે કોંગ્રેસના સમયમાં આપણા યુવાનો કંપનીમાં નોકરી કરવા જતા હતા, ત્યારે યુવાનોને 10 વર્ષ કામ કરે એટલે એમને પરમનન્ટ કરવામાં આવતા હતા, પરંતુ હવે પરમનન્ટ કરતા નથી, હવે લેબર કોન્ટ્રાક્ટ આપે છે. એ પરમનન્ટ કરવાનું કામ પણ અમે કરીશું. અને અહીંના લોકોને, અહીંના યુવાનોને 12 કલાકની નોકરી કરે છે ત્યારે એમને 8 કલાકનો પગાર મળે છે. અહીંની બહેનોને એક જ કંપનીમાં યુવાનોને પુરુષો સાથે નોકરી કરતા હોય ત્યારે બહેનોને ઓછો પગાર મળે છે. એમના માટે પણ અમે લડીશું, આખી ટીમ એમના માટે લડશે અને આપણે લડીશું ને જીતીશું પણ. 16મી તારીખે ઉમેદવારી પત્ર ભરવા જવાનું છે, ત્યારે તમારા દીકરાનો, તમારા ભાઈનો સાથ આપવા આવશો ને? બે હાથ ઊંચો કરીને કે આવશો ને? આવશો ને? મારી સંપત્તિ તો ગૌરવભાઈએ કીધી છે, પરંતુ તમારા લોકની માટે હજુ મારી પાસે 8 સંપત્તિ વધે તો 8 એફઆઈઆર કરાવવા તૈયાર છું. પરંતુ અન્યાયની સામે ન્યાય મેળવવા માટે મારે મારું લોહી પણ વેડવવું પડે તો લોહી વેડીશ, પણ અન્યાયની સામે ઝૂકીશું નહીં. અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમારી આખી ટીમ લડશે અને જીતીશું, જીતીશું ને જીતીશું. તમામનો ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.